વાડીમાં તો એને પહોલી દેતા આવીએ ને બેસતા આવીએ.
હાલો રામ રામ સીતારામ ડાયરાની, કેમ છો બધા?
લપેટવાની એવી બીકી, પછી હું આથી ઉતરે જાય ને ભરત તો આપણે પાણી ઘીરે ખાલી બધું રેતી પાણી ચાલુ છે. ઘર પૂગે માંડવી જો આવી ગઈ છે. બોલજે કાલું કાલું બોલજે.
પછી તારા મોબાઈલમાં દેખાય.
તો આમ પછી તું દેખાય. હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધા. એની અત્યારે જો રૂંઢાના અઢીક જેવું થયું ને આપણે જવાનું છે વાડીમાં બેહવા ને એક નણંદ છે વાડીમાં, તો એને પહોલી દેતા આવીએ ને બેસતા આવીએ. એ બે ત્રણ વાડીમાં જવાનું છે, ઘા ઘા પૂગીએ તો આગળ જોઈએ. ટાઈમ હે તો જઈ હું બીજે ઠેકાણે બે ત્રણ વાડી છે. ફગાવાલા નાડી આવે તો હું ઘુમરો મારતા આવીએ ને પહોલી દેતા આવીએ. ને જો નેદવાનું કામ હાલે, આપણે દવા સટાઈ નેદવાનું કામ હાલે ને બસ જઈ હે. તો બસ આગળ બન્યા રહીજો. ને નેદવાનું કામ હાલે ને જો આપણે સા બનાવીને મૂકી જ દીધો. એ મુકેશ, આ સા મૂકી ખબર હે ને? સારું ફોર્મસ ભરે ને મૂકી દીધું, પછી મોડે રાખીએ છે મુકેશ પિનકીને. ને તો બસ આપણે ઘુમરો મારતા આવીએ. તો બસ હાલો ત્યાં જઈને પછી મળીએ.
હાલો રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? તો હાલો આપણે જવું આ ગામમાં ને ગામમાં બીન હેત ના પહલી દેવીએ મોટા આપની દીકરીની. તો હાલો આપણે જઈ આવીએ.
અને જો પહલી દેતા આવીએ ને બેસતા આવીએ, બે ઠેકાણે બે ઘરા ડાવે હાગાવાલા ને તેના બેસતા આવીએ. જો પુગા હે તો બેસવા જાય, નકર પછી પાછા આવતા રહી. હું જો મોડું થઈ જાય તો ભાગે એવો જોઈએ આપણે કાકા પુગાઈને. મારી મા મારા બાપુ ને આવ્યા હતા કાલે, તે એક રાત રોકાઈને પાછા હવે સાંજે વ્યાં ગયા હતા. ને બસ અટાણે આપણે જવાનું હે પહલી દેવા. અટાણે તો જો બીનું પહલ્યું ને એવું હાલતું હોય. હાલો ઘરેથી જો બાઇક ચાલુ કર્યું ને આપણે જઈએ, ઘુમરો મારતા આવીએ. હાલો તો જો આ રસ્તે તો આપણે પહેલી વાર જ આવ્યા, નકર ઓલગમ ફરીને જઈએ ને આજ ફેરે અહીંથી ભરત કે જઈએ. ઓલગમ રસ્તો જરા ખરાબ હતી, આ રસ્તો મસ્ત બન્યો નવો જ. તો જો આ બાજુનો નજારો હોય કે આપણી લીએ સરસ મજાનો એકદમ બ્યુટીફુલ છે જો. ને આપણી પહેલી વાર આવે, ભરત અનેક ફેરે આવે ગયો છે પણ આપણી પહેલી વાર હે. તો મસ્ત હે એકદમ કે આવી મગફળીના આ બાજુની રસ્તો એકદમ મસ્તીનો સરસ બન્યો લાગે, નવો જ છે.
જો રસ્તા એવા ખરાબ છે અમારા, પાણી વ્યાં જાય હેવા રહી ગયા, લપેટવાની એવી બીકલી. પછી હું આથી હું ઉતરે છે ને ભરત ને કે તું મોટરસાઇકલ લઈને જા, આથી હાલીને વહી જા, નકર આમાં હે ને લપેટીએ ને તો જાય. આજ ફેર આ રસ્તે આવ્યા, નકર ઓલી રસ્તે વાર ફેર જઈએ. પછી આમાં કંઈક આવું હેવાર થવામાં લપેટીએ રીતે વાંચીને ઊભી રાખે. હા, હેવાર જમે છે ગો. આમ મન મન પોગ લીપટી લેપટ્યા આમાં કાંઈ મીના ક્યાં હાલતા કે નો લપેટીએ? હે લેપટાણ હે. હું તો સિલાઈ સિલાઈ વેલી જાઉં લેપટી ને તો પાણી જાય. હે તો પાણી ભર્યા હતું બધે રેતી અને પાણી ચાલુ થઈ ગયા. આ લેપટાણ હે. હા, આ તો લેપટી હે. હા, ઓહો, જઈએ. હાલો આપણે જઈએ બેન ઘેર પૂગે અને માંડવીને જો આવી ગઈ છે મજૂર ટાઈયા જો હિસકો બાંધ્યો ને ખૂબ રે કે હે.
એક છે મોટી.
હમ તો જો જયા બેન ઘેર તો પહલી દેવાય, થોડોક વીડિયો બનાવી ત્રણ ઘેર ના બેહવા ઘડીક છે હું કટમમાં. તો હું કે જયા કે હાલ તમે હાલો ઝાડવાન તો અસર કરી લીધા તમે.
ધીરે ધીરે થાય થોડા પાણીનું નારે પૂરું હોય ને.
હા હા, માંડવી અસલ હે જો તમારી.
માંડવી તો અસલ છે.
હા, માંડવી તો આગળ આપણે બધાને અસલ જ હોય, કઈ ઘટે ને માંડવી. તમારે રીંગણી રે ગઈ છે આમાં તો હા ઉફ થઈ ગઈ. હા હા, આમાં તો આખી બગડી ગઈ, બકાલું કઈ નથી રહ્યું.
આમાં પાણી ભર્યા કબોટ છે.
રાભી ફૂઈ પાસે મારે આવું હોય
એ પ્રીતિયા
હા,
કે
અહીં આવે છે આમાં આવું ને યુટ્યુબ હે તારે અમારો વિડીયો જોવો ને તું અહીં વાંધો આવ્યું કા
રામભી ફૂઈ ની ઓલી આવી, ભરત ભરત મામા ની રામભી ફૂઈ ની ઓલી આવી.
બોલતા એવું કાલું કાલું તું. હમ તું બોલતા કાલું કાલું બોલ જઈ કાલું કાલું બોલતા કાં તાર નામ હે જા ભણવા તું.
રામભી ફૂઈ ની ભાવ મોટો છે એમાં એ દેખાડે તો કે આ રામભી ફૂઈ ની આવ્યું ને આ બનાવ્યું તો ની
હમ હમ
વિડિયા દેખી જાય દીકરા.
જોતો હોય કરતો.
જા તું ભણવા નથી જતો? એ અહીં તો જો હું શું છો જરા જો આવે ગો આ પ્રીતિ આવી જો આમાં
એમાં પાછ દેખાય એમાં પ્રીત, એમાં પાછ તારા મોબાઈલમાં દેખાય એમાં પ્રીત.
તો આમ પછી તું દેખાય એમાં.
તો ના ફૂઈ નીરુ ફૂઈ જોહે તો કીહે કે અમે તો પ્રીતિ આવ્યા લે.
હમ જા ભણવા તું. હમ નથી જતો?
હમણાં વેકેશન રાખ્યું,
બોલતા ખરી થોડું આગળ કી બોલતો હતો? હમ
ઈ તમારે વાતો કરે તો મોટું માણસ એમાં.
હમ કુસા.
હા, હમણાં વેકેશન રાખ્યું.
તો જો અત્યારેથી સાંજના સાડા આઠ ને આપણે આઠ વાગ્યાના ઘેર ભાગે આવ્યા. પછી ગાતા જઈએ બેનને પહલી દેવા. તો બસ જો આઠ વાગ્યાના ઘેર ભાગે આવ્યા ને આઠ વાગે આવે ને પહેલાં આપણે ભીહુન પાણી કર્યું નાખ્યું એવું કરી લીધું ને ત્યાં સાડા આઠ જેવું થઈ ગયું. તો બસ સાડા આઠ જેવું થઈ ગયું ને આપણે રસોઈની તૈયારી કરીએ. તો રસોઈમાં તો જો ભરતને જ ખાવી હતી રોટલી વઘારેલ, તો રોટલી પડીને તે સરસ મજાને આપણે રોટલી વઘાર નાખીએ ને બાજરાના રોટલા બનાવી નાખીએ. ને બસ જો આ આઠક જેવું થયું છે, અઢી વાગ્યાના ઘેરથી તો નીકળ્યા હતા. તે બધે ઘડીક ઘડીક બેઠા કટમ કટમમાં બેસવા ગયા હતા ઘડીક વાર ને પછી ભરતના મામો એ ત્યાં જ છે તો ત્યાંય બેસવા ગયા હતા ને બસ બધે ત્રણ ચાર વાડી બેહેલ હતું ને હતા આઠક જેવું થઈ ગયું. તો બસ જાજે તો સેટું નહીં આપણે થતું, થોડુંક સેટું થાય. તો બસ આઠ વાગે આપણે ઘેર ભાગે આવ્યા ને આઠ વાગે બધું આવીને કર્યું. તો બસ જે હું હાલે ઠામ બધા આપણે જો ક્લીન કરીને પિંજરામાં ઉથમાં વારીને ગઈ હતી ને તે સરસ મજાના એકદમ કોરા થઈ ગયા. તો આપણે પિંજરામાં ગોઠવી દઈએ બધા ઠામ ને પછી રસોઈની તૈયારી ત્યાં કરીએ આપણે. બસ તો જો બન્યા રહીજો આગળ વિડીયોમાં ને જો અમારો વિડીયો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો સરસ મજાની રોટલી પડી ને તે ભરત કે રોટલી વઘારવી, તો એને રોટલી વઘારેલી બહુ ભાવે, તો આપણે સરસ મજાની રોટલી વઘાર નાખીએ ને બસ. તો જો ભરત એમાં રોટલી વઘારેલી ખાવી તો બસ આપણે રોટલી વઘાર દઈએ. રોટલી વઘારેલી હે
હા.
આપણે શાક બનાવી નાખ્યું ને બાજરાના રોટલા બનાવવાના છે, તો બસ બાજરાના રોટલા આપણે બનાવી નાખીએ.